ચાલો, આજે આપણે વાત કરીશું dengue વિશે. dengue એક એવો રોગ છે જે ભારતમાં ચોમાસા અને શિયાળા દરમિયાન ફેલાતો હોય છે. ગુજરાતની વાત કરીએ તો જુલાઈથી નવેમ્બરમાં ડેન્ગ્યુના કેસમાં સતત વધારો જોવા મળે છે અને એની પાછળનું કારણ હોય છે વાતાવરણ. dengue એટલે શું? dengue એક વાયરસથી થતી બીમારી છે જે માદા એડ્સ એજિપ્ટી નામના મચ્છર કરડવાથી થાય છે, જે ગંદા પાણીમાં નહીં પરંતુ ચોખ્ખા પાણીમાં ફેલાતો હોય છે. ડેન્ગ્યુના તાવના ત્રણ પ્રકાર હોય છે: સાધારણ dengue તાવ, dengue હેમરેજિક તાવ અને dengue શોક સિન્ડ્રોમ. ડેન્ગ્યુમાં તાવના લક્ષણોની વાત કરીએ તો એ કયા પ્રકારના તાવથી થાય છે તેના પર આધારિત હોય છે. ડેન્ગ્યુના લક્ષણોની વાત કરીએ તો માથાનો દુખાવો, છ થી સાત દિવસ ઠંડી લાગવાની સાથે તાવ આવવો, આંખોનો દુખાવો, સ્નાયુ અને હાડકાનો દુખાવો, બેચેની થવી, ઉલટી થવી, મોઢાનો સ્વાદ બગડી જવો અને ચામડી પર નાની નાની ફોલ્લીઓ થવી. અમુક કિસ્સામાં બ્લીડિંગ પણ થતું હોય છે. જો તમને આવા લક્ષણો જોવાય તો તમારે નજીકના હોસ્પિટલ જઈને ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. ડેન્ગ્યુમાં શું ધ્યાન રાખવું જોઈએ? જો તમને ડેન્ગ્યુના લક્ષણ જોવાય તો તેની સારવાર કરાવીને સમયથી દવા લેવી જોઈએ. પાણી વધારે પીવું જોઈએ અને નારિયેળ પાણી અને લીંબુ પાણી પણ પીવું જોઈએ. આરામ કરવો જોઈએ. ફ્રૂટના જ્યુસ લેવા જોઈએ, જેમ કે કીવી, નારંગી, પાઇનેપલ અને મોસંબી. દરરોજ પ્લેટલેટ કણ ચેક કરાવવા જોઈએ અને જો પ્લેટલેટ ઓછા હોય તો પપૈયાના પાનનો રસ પીવો જોઈએ. સારવારની વાત કરીએ તો dengue માટે કોઈ સ્પેસિફિક ટ્રીટમેન્ટ નથી, પરંતુ તેના લક્ષણને ક્યોર કરવાના હોય છે. ડેન્ગ્યુના તાવમાં ક્યારે પણ ડૉક્ટરની સલાહ વગર દવા ન લેવી જોઈએ, કારણ કે અમુકવાર બ્લીડિંગ પણ થતું હોય છે.